એસઆઈજીએ ભારતમાં તેનો પ્રથમ એસેપ્ટિક કાર્ટન પ્લાન્ટ શરૂ કર્યો. સ્વિટ્ઝરલેન્ડના ન્યૂ સેનમાં હેડક્વાર્ટર ધરાવતું Aseptic Packaging અને સોલ્યુશનમાં વૈશ્વિક અગ્રણી એઆઈસીજીએ ભારતમાં Aseptic કાર્ટન પેક માટે પ્રથમ ઉત્પાદન પ્લાન્ટ ભવ્ય ઉદ્ઘાટનની ઘોષણા કરી છે. Ahmedabad માં માત્ર વીસ મહિનામાં પૂર્ણ થયેલા નેવું મિલિયનનું રોકાણ અને એસઆઈજી માટે એક મુખ્ય સીમાચિહ્ન રૂપ છે, કારણ કે તે વિશ્વના સૌથી ગતિશીલ અને સૌથી ઝડપી વિકસતા બજારોમાંની એક છે જેમાં તેની હાજરી મજબૂત છે. અત્યંત આધુનિક ટેકનોલોજી સાથે ડિઝાઇન કરાયેલા Gujarat રાજ્યમાં પ્લાન્ટની પ્રારંભિક વાર્ષિક ઉત્પાદન ક્ષમતા ચાર બિલિયન એસેપ્ટિક કાર્ટન પેકેજિંગ છે, જે ત્રણસોથી વધુ સ્થાનિક નોકરીનું સર્જન કરતી વખતે ઉચ્ચ પર્યાવરણના ધોરણો પૂર્ણ કરે છે. આ પ્લાન્ટ એસઆઈજીના વધતા ફિલર બેઝને સપ્લાય કરશે, જે ભારતમાં તમામ અગ્રણી ડેરીઓ અને નોન કાર્બોનેટેડ સોફ્ટ ડ્રિંક્સ પ્લેયર્સને સેવા આપશે. Swiss State Secretary for the Economics Affairs Helge Berger Artida અને સ્વિસ ઇકોનોમિક ડેલિગેશનની હાજરીમાં આયોજિત સત્તાવાર ઉદ્ઘાટન સમારોહમાં એસઆઈજી અને ભારતીય સ્વિસ ભાગીદાર બંને માટે આ સિદ્ધિ મહત્વની હતી. ભારત વિશ્વનું સૌથી મોટું દૂધ ઉત્પાદન અને જ્યુસનું ઉત્પાદક છે. Aseptic Packaging સોલ્યુશન માટે વૃદ્ધિની તેમાં અપાર તકો રહેલી છે. ભારતમાં એસઆઈજીનો નવો પ્લાન્ટ ઓછો ડિલિવરી અને લીડ ટાઈમ અને પ્રજાની માંગ પ્રત્યે વધુ પ્રતિભાવ અને દેશના ડેરી અને નોન કાર્બોનેટેડ સોફ્ટ ડ્રિંક્સ ઉત્પાદકો માટે સમર્થનની ખાતરી આપે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.